હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. મારો કાનો પોઢ્યો છે રંગ પારણે રે લોલ, વારી ચાવરે વાલાજીના વારણે રે લોલ. હીરની દોરી જસોદામાના હાથ મારે લોલ, માતા હાલરડા ગાય ઉતાવળા રે લોલ. મારો કાનો પોઢ્યો છે રંગ પારણે રે લોલ, માળી હળવે હળવે હિંચકા નાખતા રે લોલ. માતા કાનાના મુખને નિહાળતા રે લોલ, તમે ગોપીઓ ધીરે ધીરે આવજો રે લોલ. મારો કાનો પોઢ્યો પોઢ્યો કાનો તે મારો જાગશે રે લોલ. મારો કાનો પોઢ્યો છે રંગ પારણે રે લોલ, વારી ચવરે વાલાજીના વારણે રે લોલ. તમે કાનાને ધારી ધારી ના જોશો રે લોલ, મારા કાનાને નજરું લાગશે રે લોલ. એને કાળો દોરો બાંધો હાથ મારે લોલ, મીઠું ઉતારી નાખજો ચોક મારે લોલ. મારો કાનો પોઢો છે રંગ પારણે રે લોલ, વારી ચવરે વાલાજીના વારણે રે લોલ. એને આછું પતળું યો ઢાળજો રે લોલ, મારા કાનાની નજરું ઉતારજો રે લોલ. પેલો દાઢીવાળો બાવો આવ્યો રે લોલ, એને થાળ ભરીને ભિક્ષા આપજો રે લોલ. મારો કાનો પોઢો છે રંગ પારણે રે લોલ, વારી ચવરે વાલાજીને વારણે રે લોલ. કાનો કોઈને ન કોઈને ન બતાવશો રે લોલ, માળી થાળી ભરીને ભિક્ષા લાવ્યા રે લોલ.
ભિક્ષા લઈને અહીંથી ચાલ્યા ગયા રે લોલ. મૈયા તારી ભિક્ષા મુજ મારે ના જોઈ રે લોલ. કાના મારે કરવા કાનાના દર્શન, મારો કાનો તમારાથી ડરશે રે લોલ. મારો કાનો પોઢો છે રંગ પારણે રે લોલ. એ તો રડશે તો પાછો સાનો રહી જશે રે લોલ. માડી તારો કાનો જગને ડરાવશે રે લોલ. ત્રિભુવનનો નાથ આવ્યો તારે આંગણે રે લોલ. ધન્ય ધન્ય જશોદા તારા ભાગને રે લોલ. મારો કાનો પોઢ્યો છે રંગ પારણે રે લોલ. વારી જાવરે વાલાજીના વારણે રે લોલ. કાનો રમે છે તારે આંગણે રે લોલ. જે કોઈ કાનાનું પારણું ગાય છે રે લોલ, તેને ઘેરે તો પારણું બંધાય છે રે લોલ. તેની આંગણે તો આનંદ ઉત્સવ થાય છે રે લોલ. માધવદાસ વારી જાય છે રે લોલ. મારો કાનો પોઢ્યો છે રંગ પારણે રે લોલ. વારી જાવરે વાલાજીના વારણે રે લોલ. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.